વિશ્વ હિન્દુ પરિષદ માતાના મઢ જિલ્લામાં અયોધ્યાથી અક્ષત ચોખા આવેલ અને માતાના મઢ ખાતે મા આશાપુરા માતાજીના સાનિધ્યમાં વિશ્વ હિન્દુ પરિષદની બેઠક યોજવામાં આવી. માતાના મઢ જિલ્લાના પ્રખંડ સાત જે દયાપર લખપત રવાપર નખત્રાણા વાયોર નલિયા કોઠારા જે આ સાત પ્રખંડ જેમાં તમામ ગામ અને ઘર ઘર અક્ષત ચોખા પ્રસાદ પહોંચાડવાનું કાર્ય વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો દ્વારા કરવામાં આવેલ, જેમાં ઉપસ્થિત માતાના મઢના કાપડી બાવા નારાયણ સરોવરના ગાદીના સોનાલબા અને ટ્રસ્ટી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના યુવરાજસિંહ જાડેજા, વિશ્વ હિન્દુ પરિષદના વિભાગ મંત્રી કૃષ્ણકાંત પંડ્યા, સ્વરાષ્ટ્ર પ્રાંતના ચંદુભાઈ ચેતનભાઈ રાવલ, માતાના મઢ જિલ્લાના અધ્યક્ષ લક્ષ્મણસિંહ સોઢા, ઉપાધ્યક્ષ અરવિંદસિંહ જીલુભા જાડેજા, મંત્રી પ્રદીપભાઈ ડાયાણી, સંઘ પરિષદના તમામ કાર્યકરો ઉપસ્થિત રહેલા. સ્ટોરી રમેશભાઈ ભાનુશાલી, નલિયા અબડાસા કચ્છ.